ગારદા ગામે CNI ચર્ચ દ્વારા નાતાલ પર્વની ભવ્ય ઉજવણી કરાઈ. દેડિયાપાડા તાલુકાના અનેક ગામો સહિત CNI ચર્ચ ગારદા ગામ ખાતે નાતાલ પર્વ એટલે ખ્રિસ્તી ધર્મનો પવિત્ર દિવસ. આ દિવસે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરાય છે. પ્રભુ ઈસુનો જન્મદિનની ઉજવણી કરવા માટે દેડિયાપાડા તાલુકાના ગારદા, મંડાળા, ખાબજી, ખામ, અલ્માવાડી, ઘોડી સહિતના તમામ દેવળો તથા મકાનો રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા. નાતાલ પર્વના વધામણા સાથે ખ્રિસ્તી સમુદાય દ્વારા એકબીજાને મેરી ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. CNI ચર્ચ ગારદા ખાતે ખ્રિસ્તી બંધુઓ દ્વારા ખાસ નાતાલના પવિત્ર પર્વ નિમિત્તે બાળકો, યુવાનો સહિત ખ્રિસ્તી બંધુઓમાં કાર્યક્રમની ઉજવણીને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. નાના ભૂલકા, યુવાઓ તેમજ અલગ અલગ ગામેથી ઉપસ્થિત બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. તેમજ તમામ ખ્રિસ્તી બંધુઓ દ્વારા એકબીજાને નાતાલની શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રભુ ઈસુના જન્મદિનના વધામણા કર્યા. નાતાલ પર્વની ઉજવણી ગારદા સહિત દેડિયાપાડા તાલુકાના અનેક ગામોમાં ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી કાર્યક્રમ નિમિત્તે ગારદા ગામના લોકો સહિત આસપાસથી મોટી સંખ્યામાં પ્રેક્ષકોગણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સર્જન વસાવા, Gramin Today News, Dediapada.
નાતાલનું પર્વ એ ફક્ત ખ્રિસ્તી લોકો માટે જ નથી. નાતાલનું પર્વ એ સર્વ લોકોને માટે છે, આખા જગત માટે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રેમ લઈને એ નાતાલના દિવસે આવે છે અને એ પ્રેમ નાતાલના દિવસે અલગ અલગ સ્થળે, અલગ અલગ લોકો અને અલગ અલગ જાતિ મધ્યે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રેમ અમે વહેંચીએ છીએ અને એટલા માટે અમે નાતાલ એક જન્મ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ જયંતિને અમે ઉજવીને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રેમ અમે અલગ અલગ જાતિ અને અલગ અલગ લોકો મધ્યે અમે વહેંચણી કરીએ છીએ. નાતાલ ફક્ત ખ્રિસ્તી લોકો માટે જ નહીં પણ સર્વ જગતના લોકોને માટે એ આનંદ, પ્રેમ અને માફીનું પર્વ તરીકે અમે જોઈએ છે અને એટલા માટે અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના આ જન્મ જયંતિને અમે ઉજવી રહ્યા છે. નાતાલનો સંદેશ એ જ છે, પાપથી દબાયેલા, કચડાયેલા, જે નાસીપાસ થઈ ગયેલા, નિરાશ થઈ ગયેલા, હતાશ થઈ ગયેલા, એમને એકીકરણ કરવાના માટે, એમને પુનઃસ્થાપિત કરવાનો આ એક પર્વ છે. માફી આપવાનો પર્વ છે. ખરા હૃદયમાં એ શાંતિ પ્રાપ્ત કરવાનો એ પર્વ છે. અને એકબીજાનો એ પ્રેમ નાતાલના દિવસે એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ જયંતિ તરીકે ઉજવીએ છે, ત્યારે એ જ પ્રેમ આખા સર્વ જગતના લોકોને, અલગ અલગ જાતિના લોકોને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રેમ અમે વહેંચીએ છીએ. અને એટલા માટે નાતાલનું પર્વ એ માફીનું પર્વ છે, પ્રેમનું પર્વ છે, આનંદનું પર્વ છે અને એકબીજાને તૂટી ગયેલા સંબંધો એ બાંધવાનું પર્વ તરીકે અમે ઉજવીએ છીએ. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ જગતમાં દેહ ધારણ કરીને આ જગતમાં મોકલી આપ્યા, જેથી કરીને જે તે વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીને અનંત જીવનનો એ ખાતરીને અનંત જીવનનું તારણ અને મોક્ષ પ્રાપ્ત કરે એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત 2024 વર્ષ પૂર્વે આ જગતમાં દેહ ધારણ કરીને આવ્યા હતા, જેથી કરીને લોકો ઓળખે અને શાંતિ અને સલામતી અને આનંદ, ખરો પ્રેમ, ખરો આનંદ એ વ્યક્તિગત જીવનમાં અનુભવ કરીને હંમેશા આગળ વધતા રહે. આ નાતાલનો સંદેશ છે, આ નાતાલનું પર્વ છે અને એથી એકબીજાને એ પ્રેમ અમે વહેંચી શકીએ છીએ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.